જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે તો તમે આ વિડીયોની આગળ એક જોયું કે રાજભા ગઢવીનો ડાયરો હતો અને ડાયરાની અંદર ખૂબ પૈસા ઉડાડવામાં આવી રહ્યા હતા. હવે માણસો છે ને પૈસાની ડોલું અને કન્ટેનર ભરી ભરીને રાજભા ગઢવી ઉપર ઠલવી રહ્યા હતા. હવે તો આવા વિડીયો જોઈને પાકિસ્તાન, અમેરિકા અને એવા જે રૂસ જેવા દેશ છે ને એ એવું કહે છે કે ભારતભાઈ સૌથી અમીર દેશ છે, કેમ કે આવા ડાયરાઓની અંદર એક માણસ ઉપર આવા પૈસાના ઢગલા કરી નાખવામાં આવતા હોય તો એ દેશ કોઈ દી ગરીબ હોય જ નહીં. હવે આ રાજભા ગઢવીનો જે વિડીયો છે ને ખૂબ વાયરલ છે, ખૂબ ચર્ચામાં છે. હું તમને પૂરો વિડીયો બતાવીશ. વિડીયો જોવા માટે તમે પ્લીઝ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો, તમે કોમેન્ટ કરજો, એક મજૂર હોય ને 8 કલાક મહેનત કરતો હોય 500 રૂપિયા હાજરી માટે. હવે 8 કલાક મહેનત કરે ત્યારે એને 500 રૂપિયા હાજરી મળતી હોય. અહીંયા તમે જુઓ, કલાકાર ઉપર 500 રૂપિયાની નોટોનો ઢગલો કરી નાખવામાં આવે છે 1-2 કલાકની અંદર. તો મિત્રો, આ પૈસા ક્યાં જતા હશે? ટ્રસ્ટમાં જતા હશે કે કલાકારના ખિસ્સામાં જતા હશે? તમે કોમેન્ટ કરજો. અને આ વિડીયો જોયા પછી પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમારા મિત્રોને અવશ્ય શેર કરજો.
હે માલધારી. બાપો બાપો.
તો મિત્રો, તમે જોયું કે કેવી રીતે કલાકાર ઉપર પૈસાનો વરસાદ કરવામાં આવી રહ્યો હતો. હવે આપણે આ વિડીયોના માધ્યમથી કોઈ કલાકારનો, કોઈ પણ ટ્રસ્ટનો ભાઈ વિરોધ કરતા નથી, કેમ કે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ છે એટલે આપણે આ પબ્લિકને બતાવવાની કોશિશ કરી છે કે ભારતભાઈ ગરીબ દેશ નથી, કેમ કે ભારતમાં આવી રીતે પૈસાનો વરસાદ કરવામાં આવતા હોય તો ગરીબ કેવી રીતે હોય? કોમેન્ટ કરજો ભાઈ.